વડાલી શહેરમાં પોલીસ સ્ટેશન ખાતે રામનવમીના તહેવારને લઈને શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. વડાલી શહેરમાં આગામી પવિત્ર પર્વ રામનવમીના તહેવારને લઈને પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સ્મિત ગોહિલ સાહેબ અને વડાલી પોલીસ સ્ટેશનના પીઆઈ પીપી વાઘેલાના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. વડાલી પોલીસ સ્ટેશન શાંતિ સમિતિની મીટીંગમાં વડાલીના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો અને વેપારીઓ શાંતિ સમિતિની મીટીંગમાં જોડાયા હતા. ડીવાયએસપી સ્મિત ગોહિલ દ્વારા અપીલ કરાઈ કે આવનાર તહેવાર રામનવમીનો પવિત્ર તહેવાર શાંતિથી ઉજવાય તે માટે મીટીંગનું આયોજન કરાયું. રામનવમીના તહેવારમાં ભગવાન રામજીની શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેમ જ કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુથી શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ. પ્રતિનિધિ ફજલભાઈ મેમણ, સાબરકાંઠા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.